આજે જવાનું છે Zydus hospital Sitapur. અમે હોસ્પિટલ પહોંચી ગયા છીએ. ચલો અનંત, ચલો. બોલો જયભાઈ.
મજા મજા હશે.
ઝાયડસના વ્લોગર.
ચા, કોફી, ઠંડુ?
ચા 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 ચા. રિટર્ન આવ્યા છે મેં શેરીનો રસ પીવા માટે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને? ના મજામાં તો આપણા વિડીયો જોતા રહો, મજામાં આવી જ જશો. ફેમિલી, આજે જવાનું છે Zydus hospital Sitapur. આનંદની થોડી તબિયત બરાબર નથી એટલે ચેકઅપ માટે. સવારના 9 વાગ્યાનો ટાઈમ થયો છે અને અનંતને વહેલો સુવડાવી દીધો હતો, કેમ કે થોડીક ઊંઘ થઈ જાય. અને હવે અમે તૈયાર થઈ ગયા છીએ અને હવે નીકળવાનું છે અને અનંતને ઉઠાડવાનો છે. જો અનંત કેવો સૂઈ ગયો છે. અનંત, ચલો અનંત.
બંધ કરી ના રોવાય ના હોય.
રોવા નહીં હો, રોવા નહીં હો.
કશું ના થાય.
ચલો, અનંત ઉઠે એટલે રોવે છે થોડો થોડો. ચલો લઈ લો.
બધા એક એક છોકરો તો રોવે છે, છોકરો તો રોવે છે.
અનંત, ના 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 ના.
કોઈ રહેવું તો જો ગાડી.
આવું છે હોસ્પિટલ? હા, નહીં આવ, ઘરે જો દાદીને બે, અમે જઈએ. આનંદ બેસી ગયો છે. બંધ કર દઉં દરવાજો? તમે નીકળશું Zydus hospital જવા માટે. અનંત,
ઓકે.
પાણી પી લો, પાણી પી લો.
લે લે, થોડુંક.
પી લો, પી લો.
ભુવા છે.
ઊંઘમાંથી ઉઠ્યો છે એટલે પાણી નહીં પીવે હાલ.
નહીં ભાવે.
એટલે જવાનું છે એટીએમમાં, પૈસા ઉપાડવાના છે અને ત્યાંથી પૈસા ઉપાડીને પછી આપણે જઈશું Zydus hospital. તમે બેસ જાઓ, પૈસા ઉપાડતા હું. Bye bye. હા પપ્પા જી આવો. ફેમિલી, હું જે ગામમાં રહું છું હાલ વણોદમાં, ત્યાં એટીએમ 365 દિવસ ચાલુ જ હોય છે. જ્યારે પણ જાઉં ત્યારે એટીએમ ચાલુ જ હોય છે, વાંધો આવતો નથી. ક્યારે બંધ ન હોય ને પાછો એવું થયું જ નથી કોઈ દિવસ. એક સારી વસ્તુ છે કે જ્યારે બી પૈસાની જરૂર હોય ત્યારે એટીએમ 365 દિવસ ચાલુ જ હોય છે. પૈસા ઉપાડી લીધા છે ને હવે જઈશું Zydus hospital.
અમે હોસ્પિટલ પહોંચી ગયા છીએ. ચલો અનંત, ચલો ચાલો ચાલો. બોલો જય ભાઈ.
મજા મજા હશે ભાઈ, કેવું ચાલે, શાંતિ?
હા, ચેકઅપ ડન. ચલો ચલો.
શું કહો છો ભાઈ, શાંતિ? ચા બા પીશો હવે?
બસ ચા પીવા જઈએ.
તો ચલો કેન્ટીનમાં જઈએ. ચલો હવે આપણે.
બેબીનું ચેકઅપ થઈ ગયું છે, હવે એકદમ નોર્મલ જ છે. હવે જઈશું અમે કેન્ટીનમાં ચા પીવા માટે. ચલો અનંત, ચા નાસ્તો કરવા. ઝાયડસના વ્લોગર. <laughs> ચલો પાડો ફોટો. ચલો ચલો ચા પીવા જઈએ.
બોલો છો ભાઈ, ચા, કોફી, ઠંડુ, ગરમ શું લેશો તમે?
ચા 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 ચા.
ચા જ લેશો ને?
સ્પેશિયલ ચા. ગરમા ગરમ ચા બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you, most welcome. મારા ભાઈ હશો ના રીતે મળતા રહીએ. રોજ રોજ આવવાના હોસ્પિટલ, રોજ રોજ ગરમ ચા પીવડાવીશ.
હોસ્પિટલ આવું સારી વસ્તુ નહીં યાર, તકલીફ થતો આવે.
સારી વસ્તુ ને પણ મળવા થઈ શકે ને ભાઈ. ત્યારે ભાઈ તો નોકરી કરે ને ભાઈ.
જય જોડે ચા પી લીધી છે નહીં, મામા જોડે ચા પી લીધી છે. હવે જઈએ છીએ ઘરે. ચાલો ચલો, ગ્રાઉન્ડ ફ્લોર. ફાઇનલી આવી ગયા છે હોસ્પિટલની બહાર. ફાઇનલી હોસ્પિટલ ચેકઅપ પૂરું થઈ ગયું છે અને આવી ગયા છે ગાડીમાં. આનંદ ચલાવી છે ગાડી?
કે મોટું થઈશ ને ઘરે ચલાવી દઈશું. એટલે દરવાજો વાગી ગયો ને.
હાલ હોસ્પિટલની બહાર આવી ગયા છીએ અને અનંતને છેલ્લા 2 દિવસથી થોડુંક રોવાનું ચાલુ હતું અને થોડુંક પેટમાં દુખાતું હતું, એટલે મેં આવ્યા હતા આજે ચેકઅપ માટે. પણ ડૉક્ટરે કીધું છે કંઈ જ પ્રોબ્લેમ નથી, એકદમ નોર્મલ છે. એટલે હવે થોડીક શાંતિ થઈ છે. અને અત્યારે મેં આવ્યા છીએ બહુચરાજી નાસ્તો કરવા માટે. ગોતીને છોલે ભટુરે ખાવા હતા અને ગઈ છે છોલે ભટુરે ખાવા. અને હું ને અનંત ગાડીમાં છીએ. અનંત સૂઈ ગયો છે. ગરમા ગરમ છોલે આવી ગયા છે, ગરમા ગરમ છોલે ભટુરે. મેં અને ભગવતીએ નાસ્તો કરી લીધો છે અને મમ્મી અને કિયો માટે પાર્સલ લઈ લીધું છે. તો હવે જઈશું ઘરે. ફાઇનલી પહોંચી ગયા છીએ અમે ઘરે. કિયો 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 ને ભગવતી ગયા હતા બજારમાં, તો હાલ આયા છે. તો ફેમિલી હવે જવાનું છે લોટ દળાવવા માટે. ડબ્બો હાલજો.
અંદર જવું?
અને કિયુ અને અનંત બધા રમે છે. બીજું કંઈ લાવવાનું છે?
ના.
લાવો. ઘઉંનો લોટ ધરાવવા જવાનું છે. ટાઈમ થઈ ગયો છે, અમે ચક્કર મારવા જઈએ છીએ બાઇકમાં. ચલો ક્યુ, આવી જાઓ. અને અનંતને પણ આવવાનું છે. બે જાય. હા, ક્યુ આગળ બેસી ગઈ છે. હા, હવે અનંત પાછળ બેસશે. રોજ સાંજે એક ચક્કર મરાવવો પડે છે અમને. ચલો, ચક્કર માર લીધો છે ને હવે રિટર્ન આવ્યા છે મેં શેરડીનો રસ પીવા માટે. એ વણોદની બહાર જ છે, હોટલ એની સામે જ છે શેરડીનો રસ. અંટુ, રસ પીવો છે ને?
શું વિચારે? વિચારે પીવું કે ના પીવું બચ્ચા.
રસ પીવો છે ને? રસ પીવો છે. તાર પીવો છે ક્યુ? ક્યુ તો ભાવે છે ને ક્યુ?
હેડો, હોટેલમાં ખાવા જઈએ, હેડો.
લા ક્યુ. તો ફેમિલી, અમારો વ્લોગ પૂરો થાય છે. જો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરતા આવજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.